તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતરના ઘણાદ અને ગજેળા વચ્ચેનો રોડ ખેડૂતો દ્વારા દબાણ કરવામાં આવ્યો છે. ત્યારે આ ખેડૂતો દ્વારા દબાણ કરતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે બે મહિના પહેલા દબાણ દૂર કરવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રજૂઆતના પગલે બે મહિના વીતી જવા છતાં નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા ઘણાદ ગામના ગ્રામજનો રજૂઆત કરવા માટે કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા હતા. ત્યારે રજૂઆતના પગલે તાત્કાલિક કલેક્ટર દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર અને લખતર મામલતદારને સ્થળ તપાસ કરવાના આદેશ કર્યા હતા. ત્યારે સ્થળ તપાસ દરમિયાન ખેડૂતો દ્વારા કરેલ રોડનું ખોદકામ કરીને પોતાની ખેતરના બંધ પારા કર્યાનું સામે આવ્યું હતું. તેમજ ખોદકામ કરતા રોડ સાંકડો થયો હતો. ત્યારે ગંજેળાને ઘણાદ રોડ પર ગત વર્ષે આઠથી નવ અકસ્માત સર્જાયા હતા. ત્યારે બંને ગ્રામજનો દ્વારા પોતપોતાના તાલુકાના મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રજૂઆતના પગલે કાર્યવાહી ન થતા બંને ગ્રામજનો દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રજૂઆતના અનુસંધાને તેઓએ બંને ગામ દ્વારા ધાંગધ્રા તાલુકા સંકલન મિટિંગમાં પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, જેના અનુસંધાને ધાંગધ્રા મામલતદાર અને નાયબ કાર્યપાલક ઇજનેર પી કે પટેલ દ્વારા ખેડૂતોને નોટિસ આપવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે કલેક્ટર દ્વારા તાત્કાલિક સ્થળ તપાસ માટેના મામલતદારને આદેશો કરવામાં આવ્યા હતા. ત્યારે કલેક્ટરના આદેશ થતાં લખતર મામલતદાર એચ આર પરમાર તેમજ સર્કલ ઓફિસર વનરાજસિંહ પરમાર અને ધાંગધ્રા કાર્યપાલક ઇજનેર પી કે પટેલ સ્થળ તપાસ માટે પહોંચ્યા હતા. ત્યારે હવે ખેડૂતોને નોટિસ આપીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.